તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઘરે મિલ્ક પાવડર. જો તમને આજની મારી આ રેસીપી ગમે તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી. અને હા, હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મેં અહીંયા એક પેન લીધું છે. તો મેં 1 લીટર દૂધ લીધું છે. તે દૂધ છે તે આપણે ફેટવાળું નથી લેવાનું. તો ગાયનું દૂધ હોય કે બીજું કોઈ પણ દૂધ હોય ફેટ વગરનું, તેનો આપણે યુઝ કરવાનો છે. તો આ રીતે એક ઉબાળ આવી જાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ છે તે હાઈ રાખવાની છે. ત્યાર પછી આપણે ધીમી કરી દેવાની છે. તો સરસ એવું એક ઉબાળ આવી ગયો છે અને આપણું દૂધ છે તે ઘટ થવા માંડ્યું છે. તો આપણે ગેસની ફ્લેમ છે તે હવે મીડિયમ કરી દઈશું. તો આ રીતે આપણે ચલાવતું રહેવાનું છે, જેથી ચારે બાજુ ચીપકે તે આપણે આ રીતે અંદર મિક્સ કરતું જવાનું. તો આપણું દૂધ છે તે પણ માવો થવા માંડ્યો છે. તો આપણે બહારથી લાવીએ તેના કરતાં પણ આપણા ઘેરે બનાવીએ તે એકદમ આપણા બજેટમાં બની જાય છે. તો આ રીતે સરસ એવું આપણું ઘટ દૂધ થઈ ગયું છે. તો આ રીતે જે કણી હોય તેને આ રીતે આપણે ચલાવતા રહીશું એટલે આપણી કઢી છે તે બધી ભાંગી જશે. તો આ ટેજ પર છે તે આપણે દૂધના આમાંથી ચાટા પણ ઉડતા હોય છે, તો તેનું ધ્યાન રાખવાનું આપણે. તો મેં અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. તો હવે આપણે આને આ રીતે પ્રેસ કરી અને કણી ભાંગતા જઈશું. તો હજી થોડી કણી દેખાય છે, તો એને આ રીતે આપણે સતત થોડી વાર હલાવીશું તો આપણી કણી છે તે બધી ભાંગી જશે.
તો આપણું મિશ્રણ છે તે પણ ઠરી ગયું છે. તો હવે આપણે એક પ્લેટ લઈ લઈશું. તો પ્લેટમાં ગ્રીસ કરવાની કોઈ જરૂર નથી. તો આ રીતે આપણે બધું મિશ્રણ આ રીતે પાથરી દેવાનું. જો તમારું મિશ્રણ જાજુ હોય તો તમે બીજી પ્લેટમાં પણ નાખી શકો. તો હવે આપણે આને એક આ રીતે આછું એવું કોટનનું કપડું હોય તે આપણે આને ઉપર ઢાંકી દેવાનું છે. પછી આપણે પંખા નીચે મૂકી રાખવાનું અથવા જ્યાં કંઈ તડકો આવતો હોય ત્યાં પણ મૂકો તો પણ ચાલે. તો આપણી 5થી 6 કલાક થઈ ગઈ છે. તો હવે આપણે જોઈ લઈએ. તો હજી મને થોડું નરમ લાગે છે. તો હજી આપણે આને 4થી 5 કલાક રહેવા દઈશું. તો આપણે ફરીથી આના ઉપર કપડું ઢાંકી દઈશું. અત્યારે ઉનાળાનો ટાઈમ છે એટલે ફટાફટ સુકાઈ જાય. તો આપણી ફરીથી 5 કલાક થઈ ગઈ છે. તો હવે આપણે એક મિક્સર જારમાં લઈને આ રીતે આપણે તેનો પાવડર બનાવી લેવાનો છે. તો આ સરસ આપણો મિલ્ક પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. તો મેં અહીંયા 1 લીટર દૂધ હતું તેની સામે 100 ગ્રામ ખાંડ દળેલી દીધી, તે નાખી દીધી છે. તો આપણે આને બંનેને મિક્સ કરી અને આ રીતે આપણે સાળી લેવાનું, જેથી કોઈ કણી બણી હોય તે આપણી ચાવણીમાં રહી જાય. આ રીતે તો આપણો મિલ્ક પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. તો બાય ફ્રેન્ડ, ચાલો મળીએ એક નવી રેસીપીની સાથે.